તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો? આશા કરું છું તમે બધા મોજમાં થશે. તો દોસ્તો, આજે આપણે જવાનું છે અહીંયાથી સુરતથી 300 350 કિલોમીટરનો સફર છે આપણો, અને બને રહ્યો બ્લોગમાં. તો ગાડીમાં આગળ આપણે પાણી ચેક કરી લેવીએ અને ન હોય તો નાખી દઈએ પણ, કારણ કે થોડાક થોડાક સમયથી આપણે ચેક નહોતું કર્યું પાણી, અને આપણે 300 કિલોમીટરનો સફર છે એટલા માટે પાણી ચેક કરી લઈએ. તો મિત્રો, પાણી તો કમ્પ્લીટ હતું, તો થોડું ઘણું નાખી દીધું ઘટે નહીં એટલે. અને વાઇફરિયામાં પણ નાખી દેવી, કારણ કે આપણે જ્યારે મતલબ કાચ ઉપર આપણે કોઈ ડાઘ પડી ગયા હોય હાલતી ગાડીમાં, તો આપણે જો મતલબ ત્યાંથી જ પાણીનો આપણે સ્વિચ ચાલુ કરવી એટલે ડાઘા હાલ્યા જાય ને વાઇફર ફરવા માંડે. એટલે આમાં પણ આપણે ફૂલ કરી દેવી આ ટાંકીને પણ. આ પણ ખાલી જ છે મિત્રો. હાલો, આ ટાંકી પણ થઈ ગઈ ફૂલ. તો મહેશભાઈ પણ આવી ગયા છે અને આપણા ફુવા પણ આવી ગયા છે. આપણે ભરી લીધો પાણીનો બાટલો, કારણ કે રસ્તામાં પીવો જોઈએ. અને બંને ગાડીમાં ડીઝલ નાખવાનું ચાલુ હોય. હવે આપણે ગાડીમાં પણ આપણે ડીઝલ નખાઈ દેવી. તો બહારથી આપણે ગાડીના લુક આવું છે મિત્રો, તમે જોઈ શકો છો. એ જોરદાર છે ને, બાકી એકો. અંદર પણ મોડિફાઈ કરવાનું બાકી છે અંદર પણ. કાંટો પણ ક્યારનો રાડ્યું પાડતો હતો, લાલ ઉપર આવી ગયો એટલે ટી ટી ટી. તો હાલ આપણે પણ આને તરસ લાગી તો ફૂલ કરી દેવી. તો કરાવી દઈએ આપણે ગાડીમાં ટાંકી ફૂલ, કારણ કે કંઈ ઉપાધિ ન રહે. ATM card પણ આપણો પાસે દેખાય તો હું જવા દે, ઉપર આવો તો સુધી.
पत्ता बोल, पत्ता बोल, किधर जाने का पत्ता बोल।
ગોધરા જાને કા હે.
गाड़ी स्टार्ट कर। चप्पल छोड़ गया। हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
તો થઈ ગઈ આપણે ટાંકી ફૂલ ને આપણે નીકળવી આપણે આપણા સફરની તરફ. આ બંને ગાડીઓ આપણા હારે જ છે.
अभी मजा आएगा ना भिड़ू।
તો હમણાં નાખેલું પાણી આપણને અહીંયા કામ આવ્યું, કારણ કે ડાઘા પડી ગયા હતા ધૂળ ઉડી ઉડીને આપણા કાચ ઉપર. એટલે આપણને આ કામમાં આવે. અમુક ભાઈઓને કદાચ ખબર નહીં હોય ડ્રાઈવર સિવાય, તો આન ઘોડે કરવી એટલે આ સાફ થઈ જાય ઓટોમેટિક, વાઇપર પણ ચાલુ થઈ જાય. અને જે આપણા ડબલામાં જે પાણી હોય ને એનાથી આ વાઇપર પાણી કાચ ઉપર ઉડે અને વાઇપર ઓટોમેટિક ભરવા માંડે. પી લીધી ખેતલા બાપાએ ચા અને આપણે નીકળ્યું આપણા સફરની તરફ. ત્રણે ગાડીઓ હારે જ છે આપણી. તો આપણે વટી ગયા, કરજણનું ટોલ નાકું ક્રોસ કરી ગયા. આપણને બીક હતી કે આરટીઓ વાળો કદાચ ઊભો હોય તો. તો મિત્રો, રાતના વાગ્યા અત્યારે 1 અને ઊંઘ આવે એનું કારણ છે કે કોઈ ગાડીઓ, મતલબ એક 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 ગાડીઓ હાલ્યું જાય રોડ ઉપર. અને આ રોડ આમ સામસુમ પાછળ જોઈ શકો છો તમે. અને એક શાક બકાલાવાળો આપણો ભાઈબંધ હતો, એ તો આગળ હાલ્યો ગયો, એના કારણ કે ટાઈમિંગ વાળો માલ હતો એટલે એને ટાઈમે માલ પહોંચાડવો પડે. એ બિચારો હતો મહારાષ્ટ્ર બાજુનો, નાસિકથી આવે એ. તો વાગ્યા અત્યારે 1 અને પહોંચવા આપણે વડોદરાની પહેલી ચોકડી. હવે જવાનું આપણે દાહોદ ગોધરા. આપણે એક ગાડી આગળ આપણા. તો મહેશભાઈ આપણા હારે આવવાના હતા, પણ એમને એવું હોય કે આપણે બીજી ગાડી લાવીએ, એમાં સવારે એમને ફેરો મારવા જવાનું હતું અને ડ્રાઈવર કોઈ હતો નહીં, એટલે પછી મહેશભાઈ ઘરે રોકાઈ ગયા. નકર એ મારા હારે કદાચ, મારા હારે તો નહીં પણ મોટી ગાડીમાં હારે આવત, એટલે મતલબ એક સ્ટેપની રહેત આપણા હારે. તો અહીંયાથી દેખાડે અમદાવાદ 126 કિલોમીટર અને વડોદરા 10 અને ધનિયાવી 5 કિલોમીટર. તો આપણે આગળથી હાલોલ ચોકડીથી અંદર જવાનું, ત્યાંથી આપણા દાહોદવાળા રોડ હાલવાનું, મતલબ હાલોલ કાલોલ થઈને હજી આગળ ઘણા ગામ આવે છે. ગોધરા બાયપાસ થઈને ઇન્દોર અમદાવાદ એક્સપ્રેસ હાઈવે રહ્યો, એ રોડ હાલવાનું આપણે.
ભગવા આપણને હેરાન કરવાના ફાઇનલ. એ આપણને ચાલવા થાય, આપણા વાંહે હતા ઠેઠથી, આપણે આગળ આગળ જાય અને હાવ ધીમી પાડી દીધી એમને, એટલે એ કોઈ 100% આપણને રોકશે ફાઇનલ. ફાઇનલી મિત્રો, પોલીસ વાળાની ગાડી જે આપણને અત્યારે પકડવા મતલબ આવી હતી, મને તો એવું લાગ્યું કે આપણને મતલબ સાઈડમાં જ કરાવવાની ફાઇનલ, મને એવું જ લાગ્યું, પણ એને આપણને સાઈડમાં કરાવી નથી, નીચેથી ગયો હવે ભાઈ પોલીસવાળા. તો હવે કદાચ ઈ એમનો પ્લાન નીચેથી ઉપર હામન સાઈડ નીકળવાનો હોય, કારણ કે મેં ધીમી પાડી દીધી હતી એટલે. તો આપણે એમના માર ખસકાઈ મૂકવી અહીંથી. હાલો, એ આવત આવત આપણે ઘડે ખેંચી લેવી, દાવત નહીં દેવાનો. આયા માર આપણે ખસકાઈ મૂકવી અહીંથી ફટાફટ. 2-3 કિલોમીટરનો આપણે અંતર પાડી દેવી એટલે આપણા વાંહે કદાચ આવી ન હકે. તો આપણે અત્યારે હાલમાં તો આપણે વડોદરા હાલોલ રોડ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે એ રોડ ઉપર હાલ્યા જવી. હવે પહેલું ટોલ નાકું આવશે આ ગોલ્ડન ચોકડીથી આગળ હાલવી, અને બીજું આવશે હાલોલ ટોલ નાકું. ત્યાં એક આરટીઓ વાળા ઊભા રહે, એમને ખાલી ઉપાધિ છે. હવે આપણે તો બધું કમ્પ્લીટ, હવે ઉપાધિ તો નથી, તોય પણ હેરાન કરે, સમજ્યા? ક્યાં અત્યારે?
હા.
નવું કઢાઈ?
ના, નવું ન કઢાવ્યું, દરવાજા પણ.
ગોત્યું?
આ ગોતી પર ઊભી રાખીને હાઈવે માટે ગાડીમાં ઉડી જશે ને પૈસા જશે અંદર.
તો આપણે પહોંચી ગયા ગોલ્ડન ચોકડી પેલા વડોદરા હાલોલ એક્સપ્રેસ ઉપર જે ટોલનાકું રહ્યું પહેલું, અહીંયા દાનભાઈ આવી ગયા. હવે ફુવા એક આવવાના રહ્યા. ફુવા આપણા બ્રિજ મતલબ આપણે ઉતરવાનો હતો એ બ્રિજ ચડી ગયા હતા ફુવા ઉપર, તો હવે આમથી યુટર્ન મારીને આવશે. હાલો, આપણે વાટ જોઈએ એમની, પછી અહીંથી ચા પીને આપણા ભાઈ ભરવાડ ભાઈ રે, એમને ચા પીને પછી નીકળવાનું. અહીંથી દાનભાઈ કેટલું હશે? હે, 150 હશે ને? તો હજી 150થી ઉપર હશે કદાચ. એટલે પોલીસ વાળાને ગાડી માર વાંહે થઈ હો, મને ત્રણ હોર્ન માર્યા. પછી મેં કીધું હવળે પાડી દીધી, આગળ જાય નહીં રે. પછી આગળ જઈને હાવ દબાવતા દબાવતા છેલ્લી લાઈનમાં આવ્યા. પછી એમને આગળ હાલે જ મેં હાવ ધીમી પાડે. પછી આગળ આગળ હાલે છે, બ્રિજ ઉતરે. એમને હું બ્રિજ ઉતરી જઈશ ને તો આ ઉતરશે. પછી મેં બ્રિજ એ ઉતર્યા ને એ ભેગી જ મેં એવી મારી મૂકી ડાયરેક્ટ અહીં સુધી, ઓય હોત લાવ્યો અહીં સુધી. હા, આયા ફુવા હોતી. ફુવા હોતી આવી ગયા. ફુવાને કે પાછળ લગાવો થોડીક, રસ્તો રવા દે, ગાડી જાય એવો.
તો હાલો આપણે સા પાણી પીને નીકળવી અહીંથી. બસ. તો હાલો આપણે સા પાણી પી લીધા અને આપણે નીકળવી અહીંથી. મેં પાક લઈ લીધો થોડો ઘણો,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કારણ કે સવાર ખાવા થાય પગવી એટલે રસ્તામાં જતા ઊંઘ આવે તો કદાચ એકાદ એકાદ બટકું મારતું રહેવાય, બિસ્કીટનું કે વેફરનું. અને બીજું આપણને કંઈ વ્યસન નથી એટલે હાલા રાખા, સમજ્યા? હાલો તો આપણે હિરોઈનને ઉપાડવી અહીંથી. હવે તો થકવાડ દેવાની જ થાય હો. આમાં તમ તારે નહીં બોલે welcome to Scorpio. હા, આગળ જોઈએ તો પવન ચક્કીનું પંખીડું એક સાઈડથી, મતલબ એક પંખ આ સાઈડથી ઓલી સાઈડ લીધા હતા, એટલે ટ્રાફિક થઈ ગયું હતું. અહીંયા આપણે 10-15 મિનિટ ઊભું રહેવું પડ્યું. કોમેન્ટ કરજો ભાઈ, કોઈને ખબર હોય તો કેટલા ફૂટનું છે એમ. એક થોડું છે, ઓહો બે બે, આ તો બહુ વાર લગાડવાનું. તમે જોઈ શકો છો કેવડું પંખ પવન ચક્કીનું એક પાંખડું છે. વિચાર કરતા હશે કે આને ઉપર કેમ ચડાવતા હશે એમ. હજી જાય જ છે. વિચાર કરો મિત્રો, કેવડું મોટું છે. હજી એનો એન્ડ નથી આવ્યો. ગામમાં તો આપણે જ નીકળવી ને. હવે જો આ એક બીજું વેટિંગમાં, મતલબ ત્યાં સુધી જે ટ્રાફિક થઈ ગઈ હતી એ રહી, એમને જતા કરે. આવડું મોટું પવનચક્કીનું પાંખડું છે. તો તમારા ગુજરાતી ભાષામાં આપણે શું કે કોમેન્ટ કરજો ભાઈ. તો આપણે પહોંચી ગયા અહીંયા અમદાવાદ ઇન્દોર એક્સપ્રેસ રહ્યો અહીંયા. અને આમ સામે જો અમદાવાદ આ બાજુ રહી ગયો ને ઇન્દોર અને દાહોદ આ રોડ જઈ શકાય, દેવગઢ બારિયા. તો હાલો આપણે નીકળવી, ત્રણે ગાડીઓ હારે. હા, તો મિત્રો, અહીંયાથી આપણે ચડવાનો છે ગોધરા નહીં, હા, ઇન્દોર વાળો એક્સપ્રેસ ચડવાનો, ઇન્દોર અમદાવાદ એક્સપ્રેસ. તો હવે ફાઇનલી આવી ગયો છે અને હવે અહીંયાથી આપણે ટર્ન મારીને ઇન્દોર અમદાવાદ એક્સપ્રેસ 2 લાઈન ચડવાનો છે. અત્યારે હાલમાં તો અહીંયા કોઈ છે નહીં, અમુક ટાઈમ અહીંયા પણ પોલીસવાળા ઊભા રહે છે.
Meters, take the ramp.
તો મિત્રો, આપણે હાકી હાકીને કંટાળે જવી, રોડ જ ખૂટતો નથી. કેટલી હાંકવી ગાડીને પણ હવે. હવે જાજુ તો નહીં, આપણું લોકેશન રહ્યું છે આપણે 11 કિલોમીટર દેખાડે છે મિત્રો. તો મિત્રો, જો કેવો સામસુમ એરિયો છે અને ચારો તરફ ઝાડ છે, ચારે બાજુ ઝાડ છે અને વચ્ચેથી રસ્તો છે, મતલબ માર્ગ છે આપણે ગુજરાતી ભાષામાં કહેવાય. તો હાલી જાય આપણે ગાડે. વાગ્યા રાતના 4 વાગ્યા હવે તો મિત્રો, હવે 4 વાગી ગયા. તો મિત્રો, આપણે અહીંયાથી ચડાવવો પડ્યો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ. ઓલી બાજુથી તો રોડ ધોયો ગયો તો રોડ ધોયો ગયો તો એટલા માટે આ બાજુથી ચડાવવો પડ્યો. હાલો, આપણે હવે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ ચડી ગયા અને નજારો જો સવાર સવારનો. મિત્રો, આપણે આ રોડ પહેલાં ચાલી, મતલબ આપણી ગાડીઓ આવીને ગઈ છે. હવે આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડનું કામ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, આપણે લોકેશન પર પહોંચી ગયા. નો અવાજ સાંભળી શકો છો. હા ભાઈ, હવે આપણે 2 કલાક ઘોટાઈ જાય, હવાર જાગશું.
अच्छा, ठीक है।
જય દ્વારકાધીશ મિત્રો, અને આપણી હવાર પડી ગઈ છે, તો અહીંનો નજારો તમે જોઈ શકો છો.
ચારે બાજુ મોર અને પંખીનો અવાજ આવે. તો મિત્રો, અહીંયા ટાઈડ આવે, મતલબ આપણે દેશી ભાષામાં કહેવી એટલે ટાઈડ, મતલબ ઠંડી લાગે. હજી શિયાળાને થોડી ઘણી વાર છે તોય તે, કારણ કે વાતાવરણ એવું છે ને એટલે. અમારા સુરત બાજુ તો નથી લાગતી ટાઈડ, નથી આવતી, પણ આ બાજુ ટાઈડ આવે અને ઝાકળ પણ પડે છે મિત્રો. તો આપણે ગાડી ઓલી બાજુ લગાવવાની, હા, જ્યાં ઓલી 995 જાય આપણે એ બાજુ આપણે ગાડી લગાવવાની. તો આપણે એ બાજુ ગાડી લઈ લેવી અને અડધી અહીં ખાલી થાય અને અડધી આગળ થાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેવડો મોટો ટેકરો ખોદીને રોડ ક્રોસિંગ કર્યો છે. ના, એનો નજારો જોવો દોસ્તો તમે, મિત્રો તમે. બધી લાલ માટી છે. તો મિત્રો, આવડો મોટો ટેકરો ખોદીને રોડ ક્રોસિંગ કર્યો, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ જે બનવાનું અત્યારે હાલમાં તો આને મતલબ ખોદવાનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો. કેવડો મોટો ટેકરો મિત્રો. આમ તો મિત્રો જોયા જેવો નજારો હો. આ તો મિત્રો મોર જેટલા જોવો એટલા જોવા મળે. આનો નજારો જોવો. આપણા ફોલોઅર્સ ઇન્સ્ટાગ્રામમાં. તો મિત્રો, આ મિત્રોએ પણ આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી અને આપણે યુટ્યુબ મતલબ આઈડીને પણ ફોલો કરી દીધી, ઇન્સ્ટાગ્રામ આઈડીને. તો મિત્રો, આપણે ગાડીમાં જે એક પાઇપ રહી હતી ને, મતલબ એ અહીંયાથી 8થી 10 કિલોમીટરના અંતરે ખાલી કરવાની હતી અને આપણે આ મોટે ગાડી પણ અહીંયા ખાલી કરવાની હતી અને એક ગાડી ખાલી કરીને રિટર્ન થઈ ગઈ. હલવાય નો એમાં. મોટી ગાડી પણ ખાલી થવા આવી ગઈ મિત્રો, અને આપણે ગાડી તો ક્યારની ખાલી થઈ જઈ છે. આ એક બંડલ આપણે ત્યાંથી અહીં સુધી લાયા. હવે આ ગાડી પણ ખાલી થવા આવી ગઈ ખાલી. ચાલો ભાઈ, બધા ભાઈઓ પોતપોતાના ફોનમાંથી સબસ્ક્રાઈબ કરજો, બરોબર? યુટ્યુબ ચેનલ તો હે ને તમારા ભાઈ? ઓકે, ચાલો.
शाबाश बेटा, बहुत बढ़िया।
દાનાભાઈનો ફોન આવ્યો કે ઘડીક ગાડી હોટલમાં સાઈડમાં લગાવો, નાસ્તો કરી લેવી. તો મેં કીધું હા હાલો આવો. તો હું થોડોક આગળ નીકળી ગયો એટલે દિવસ મારી દઉં. અને એ પણ આવતો જ છે દાનાભાઈ. ફોન આવે કે સાઈડમાં લગાય, આપણે નાસ્તો કરી લેવી. તો મેં કીધું આવો આગળ સાઈડમાં જ લગાવી લેવા. દાનાભાઈ પણ આવી ગયા આપણે પાછળ. હવે નાસ્તો કરીને નીકળીએ આપણે સુરત તરફ. અત્યારે હાલમાં તો આપણે છીએ ગોધરા પાસે. હાલો આપણે નાસ્તો કરી લીધો અને બે ભાઈ નીકળવી સુરત બાજુ. આપણો કાચ તો કમ્પ્લીટ છે, દાનાભાઈનો કાચ થોડોક બગડ્યો હતો એટલે એ કાચ લુએ. આપણે નીકળવી હવે સુરત બાજુ. આપણા ફોલોઅર્સ ભાઈ મળી ગયા આપણને કે ગાડી જોરદાર બનાવી, એમ કે એક મસ્ત બનાવી, તો વિડીયો બનાવીને ભાઈ આપણને. મિત્રો મને પાછળ અત્યારે પોલીસવાળાએ હાથ દીધો હતો કે ભાઈ ઊભી રાખી દે ગાડી. તો એને એકવાર આપણને પકડ્યા હતા ત્યારે એને 500 રૂપિયા દંડ લીધો હતો. એટલે એને એમ થયું કે આ ઘડીએ ઘડીએ આપી દે. તો મેં એને એમ કીધું કે મતલબ ઓલી ખેરો એક ભાઈ આપણે હારે હતો, એને સીટ બેલ્ટ નહોતો પહેર્યો એટલા માટે એને મને ચલાન કરી દીધું હતું 500 રૂપિયાનું. તો હવે મેં એને એમ કીધું કે કમ્પ્લીટ, તો મને જવા દીધો. કાલોલ પોલીસ સ્ટેશન બાજુમાં ઊભા રહી અહીંયા. મિત્રો પાવાગઢનો ડુંગર દેખાય અત્યારે, જેમ જેમ આપણે પાસે આવીએ એમ એમ દેખાય છે. અને પાવાગઢ કોણ કોણ જઈને આવ્યું કોમેન્ટ કરજો ભાઈઓ. અને આટલા દૂરથી જ આટલું મતલબમાં દૂરથી જ આવું દેખાય તો પાસેથી કેટલું ખૂબસૂરત નજારો હશે. હવે આપણે જવાનું છે વડોદરા બાજુ. અહીંથી આપણે અહીંયાથી વડોદરા બાજુ મારી દેવી. ઠીકાણે થઈ જવી પડે, આમ હાલવી પડે રોડ ઉપર પાણે ઘોડે, અવાજ થોડો કઈ નો આવવો પડે. જે કોઈ ભાઈને જો બ્રિજ ફોડાવવું હોય તો વડોદરાનો બ્રિજ ઉતરતા ગોલ્ડન ચોકડે વાળો આ બહુ ઊભા રહે આ ગ્રીસ ફોડવા વાળા, રોડ ઉપર જ ઊભા રહે તો એમના પાસે ફોડાઈ લેવાનું. તો આમાંથી એકાદી ગાડીની ક્લેચ પ્લેટની બાસ આવે, તો બીજાના ક્લેચ પ્લેટની બાસ આવતી હોય ને તો આપણને એમ થાય કે આપણા ગાડીમાંથી ક્લેચ પ્લેટની બાસ આવે, તો આપણું દિલ ધક ધક થવા મળે કે આપણે ક્લેચ પ્લેટમાં બાસ નથી આવવા મળતી ને.
માંડ માંડ કરજણનું ટોલ નાકું આવ્યું. એક તો ઊંઘ બહુ આવતી હતી. તો મિત્રો, દાનભાઈ આપણા પાછળ રહી ગયા છે ટ્રાફિકમાં, એટલે એ આવે તો આપણે લોકેશન એમને નાખી દેવી. આપણે કદાચ સુઈ દેવી, ઊંઘ આવે તો સાયો, લીમડાનો સાયો ટાઢો હ. આપણે હોટલે ઘડે સુઈ દેવી. હવે એ પાછળ આપણે જુદી દાહોદથી નીકળ્યા તારનો એક જગ્યાએ નાસ્તો કરીને નીકળ્યા હતા, ડાયરેક્ટ અહીં ઊભા રહ્યા આપણે. તો મેં ઘડેક આપણે આરામ કરી લેવી અને દાનાભાઈને લોકેશન નાખી દીધું એટલે દાનોભાઈ આવી જશે. તો બને રહો બ્લોગમાં. હાલો, આપણે પી લીધા ચા પાણી અને નીકળી ગયા દુકાને હોટલેથી. મેં સાયા લગાવી દીધી હતી, કારણ કે ઘડેક આડું પડવું હોય, આરામ કરવો હોય તો આરામ કરી શકીએ આપણે. હું જેમ આંખ લાગી ભેગો જ દાનો ભાઈ આવી ગયો કે મને કે હાલ, તો મેં ચા પાણી પીને નીકળ્યા આગળ. સાયો જોરદાર હતો, ઊંઘ આવી જતી. ઊંઘ તો આવી ગઈ હતી, સાયો જોરદાર છે. તો હાલો નીકળવી. ભાઈ સરા કરવા મળ્યા કે મારા આગળ ન જાય. તો દાનાભાઈ, આટલી જ વાર લાગે મારા કલેજા. આ બોલેરો બોલેરો જ કહેવાય. આ બોલેરો વાળાના વાદે સડવું નહીં. હારી હારી ફોર વ્હીલર ને કહી દે કે ભાઈ એ સાઈડમાં. હાલો, આપણે ખાઈ લીધું અને હવે નીકળવી આપણે ઘર તરફ. વરસાદે રીમઝીમ રીમઝીમ ચાલુ હોય. તો આપણે પહોંચી ગયા અકલેસર. અને અકલેસર તો તમને ખબર જ હશે, અકલેસર પહોંચ્યું એટલે બાસ તો આવે જ તે. કેમિકલની કંપનીઓ અને દવાઓની કંપનીઓ છે, એટલે અલગ અલગ પ્રકારની કંપનીઓ, એટલે બાસ તો આવવાની જ તે અહીંયા. ગમે એટલી ઊંઘમાં હોય તો આજે અકલેસર આવે એટલે ખબર પડી જ જાય. હવે તમે જોઈ શકો કેટલી બધી કંપનીઓ અલગ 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 પ્રકારની. તો બને રહો મિત્રો બ્લોગમાં. માંડ માંડ કામરેજ ટોલ નાકું આવ્યું, થાકી રહ્યા તો. આપણે તો ગાર્ડન થકાડો નથી, પણ આપણે થાકી રહ્યા હતા. તો મિત્રો, આપણો 350 કિલોમીટરનો સફર આપણો અહીંયા પૂરો થયો અને આપણે હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. સબસ્ક્રાઈબ, લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય ઠાકર.